આ પેલો ભોણિયો આવ્યો છે ને તો બધું ઓળખાઈ નાખવા દે. એ ભોણિયો છે ને હાહસ ખાતો નહીં. આમ તમે જોવો તો બધું ફેદ ફેદ ને ખા ખા, એ બધું ફેદ ફેદ ને ખા ખા કરે છે. રોટલા હંતા દઉં અને બધું હંતા દઉં. રોજી છે ને હાલથી એ આખો દાડો એ ખાવાનું ને પીવાનું અને રમવાનું. એ હારું મારા નણંદ શીખવાય ના મેકલું કે ઓ ભાઈ મમાન ઘેર જા તો હમી રીતે નહીં. આ બધું છેલ્લા ખંડમાં મેલ્યા રોટલા શાક બધું બધું આખો દાડો બધું ઢોર ઢોર કરે છે. અને એને તો ખબર જ નહીં પડતી કે મારી મમ્મી કેટલી વેટ કરે. બસ આઈને આ રમણ ભમણ કઈ નાખ્યું, આ રમણ ભમણ કઈ નાખ્યું, બધું મેલ્યા દેજે મને અંદર. હાહાકાર. આ બધું રમણ ભમણ કઈ ના આયા છે. આ ભરીને આયા છે ઠેલો, થોડો લુગડો લાયા હોય તો હાબુ એ ના જોવા ધોવા. બસ મોમાં તો ફોન કરી દીધું, આઈ જજો આઈ જજો. અમાર પેલા પા બાજુવાળા વધારે બોલાય બોલાય કરે. અને રવાન તો ઈવન ઘેર નહીં જવાનું, ઈવન ઘેર નહીં જવાનું, બસ મારા ઘેર જ રહેવાનું.
એ ચૂપ થા લે.
ખબર ના પડે. આ પંખો આ પંખો એ ચાલુ ચાલુ પંખો હંતા દેવો શું વાયરો ખાય છે. બધું છે લેખામાં મેલી અને તારું માઈ જતું રહું. અને શું કર્યું છે બધું લગી રે હારું રવા દેતો નહીં. આ ભોણિયા તો ના આવતા હોય તો હારું. આ વાયર જ કઈ નાખું, પંખા ચાલુ છે વાયરા પછી લાય સોપું બોપું બંધ કરી દે. આજે શું કરું આ બસ રમણ ભમણ આખો દાડો.
એ મમ્મી તો જલે પંખા બંધ છે, ચાલુ કર ને. ના, લાઈટ જતી રહી લાગે. મમ્મી,
હું થા હું ખાવ છે?
ખાવું ખાવું છે, ભૂખ લાગી હે.
આખો દાડો કરો જ કરો જ કર. જાકે પેલી તારી મમ્મી રોજી હશે.
મને ભૂખ લાગી, જલ્દી.
તાણ આવો છો એના બધો ઠેલા ભરીને રવા દે.
અરે ના, નહીં ખાવું છે પછી.
જા પેલી તારી મમ્મી રોજ છે. આખો દાડો ઓય હેડ આવવાનું, ઓય હેડ આવવાનું, ખબર નહીં પડતી. બંધ કર.
જે બધું મેલી મેલીને.
મમા,
બોલ પોણા, શું કોમ છે તાર તાર મમ્મીનું?
મારા મમ્મી તો જો, મને ભૂખ લાગી, મારા મમ્મીએ કીધું તું.
ઓલિયા ઈ મો તાર મમ્મીનું કોમ છે, હું ખાવાના દઉં લે.
લાવજો હરજો, ભૂખ લાગી હે મને.
આ વાટકો અને પેલા સા હસા પી લે તું તારે. અને બોલ હું પેલું રોટલો ને લાવું ને આ સારા પીઓ રવા દે, પીઓ જ પી લે તું તાર, વાંધો નહીં હો.
હા
ભોણિયો તાણો બી હું ખાઈ જવાનો છું તાણ આ રીતે વળી સા પોણી કરે ટાઈમ ખાવાની ત્યારે ખાવાના જ દઈએ એમ. હજી એવું રાખ્યું જ નહીં ભોણિયા વાલે. એમાં તાર ભગવાનને બધું આલ્યું છે ને હાલશે. લોકોના લે હાથ ટૂંકાવા જ ભગવાન શોથી હાલે, કોઈ કરો કોઈ ના હું હાલે.
મમા, સાથે આવ્યો ને.
ઓવા કમ્પ્લીટ છે ભોણા?
હા, કમ્પ્લીટ છે.
બસ તણપી. હા તો હું કહું તું ઘેર જજે, હું બહાર જઈને આવું, થોડું કોમ છે જો.
હમ. હા
અત્યારે મમ્મી આવે તો કહેજે કે તો બહાર જશે, કોઈ વાંધો થોડું કોમ હતું તે.
હા હા હા.
હા ભલે, તાર મમ્મી આવે ને એટલે તું તાર વીસ રૂપિયા વાપરવા લઈ લેજો હો, કે મારા મમ્મા કીધું તાર મમ્મી આલી દે હતા હો.
હમ. હા હા.
હા રે
હા, વીસ રૂપિયા વાપરવામાં છે. તો પાણી પી રહ્યા છે ને. પેલો મમ્મી કરતી આડા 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 મામા હારા પોતાના કર પોતાના કરતો પારકો હારો હારું કર્યું. હારું તો આ તો હારું રો ખેતમ જતો હોય રોજીન મેલીને જ્યાં આમ વીસ રૂપિયા વાપરવા મળ્યું નહીં. હા હેડો, આ વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો હો. અને આવા વિડીયો જોવા હોય ને તો સબસ્ક્રાઇબ કરજો.
હા, અને આલા સાસ આલવા દેજે. પેલો રમવાન સાસ આલી આવો. એ રમવા તો મારી જ વાટ જોઈ રહ્યો છે કે હમણાં સાસ મેકલાવશે, હમણાં સાસ મેક. હજી તો રોટલા તો કર્યા નહીં, પણ સાસ તો મેકલા દે તો સાસનો રોટલો કરીને ખાશી. લે, શું જો આ ભણ લઈ ગયો, થઈ ગયો પીકે.
હા,
આ લે રમવા સાસ લે,
તારે દસ રૂપિયા આલો છો કે હું હાલવા જઉં?
આલવા જવું પડે તારે.
હાલવા જવું પડે તો લા.
તાણ લે લે, અરે સાસ આલીને આવજે પાછો અને કહેજે કે રોટલા નતા કર્યા તે સાસ લઈને આવ્યો છું.
ના ના, હાલો ને. હા.
હો હા, જોર આવે છે, જોર આવે છે. અને આ મારા રોજ શું કહેવાનું? મારા હમણાં આ શાક બાક કોક કરું, કોક રોધવાનું કરું, વાહણ બાહણ ઘસી કાઢ્યા અને પાલવા દે ને. આખો દાડો આ ભણ્યો મારું મગજ પકવી નાખે છે. હું કરવાનું? કઈ કઈ થાશી કે ભાઈ તું થોડું ટોપું ટીવી કર તો કોક રાખે. અને આ બધું ઘરમાં સપાટ કરી જાય, પણ કશું ટોપું નહીં કરતું, આડું અવળું બધું નાખે છે. કેટલું મને કોમ કરાવે છે રમશે, મારે શું કરવાનું? અને બધું લુગડો કાઢવાનો, નાહવાનું, ધોવાનું બધું મારા કરવા. એના ઘેર રહેતો હોય તો આ વેકેશન શું કામ પડતું હશે? ના પડે તો ના હારું, એના ઘેર રહ. અને કેટલા દાડાથી મેલી ગયો છે તે લેવાય કોઈ આવતું નહીં. અને મોમાં દસ વખત કીધું મેલ્યા આવ, મેલ્યા આવ. મોમાં તો ભણ્યા હારા ગમું છે તે રાખું છું. અને મારા તો બધી વેઠ કંટાળા છે. આ હવારાનો કેટલા દસ વાગે ઉઠ્યો છે તે સાની કેટલી હજી સુધી પડી છે. ના, સાની કેટલી હજી પડી છે. શું કરવાનું? વાહન ગવાનો હોય, સાનું કેટલું હજી બપોરો સુધી પર રહેવા દેવાય? અત્યારે કોઈના ઘરમાં સાની કેટલી હોય? શું કરવાનું? આખો દાડો લોહી પી જાય છે.